શહેરમાં કોઈ દી જઈશમાં જગા, શહેરમાં કોઈ દી જઈશમાં. મારી જાતને જે ભાઈશ્રીએ કીધું ને કે ભનું જે મારી અંદર બેઠો ઈ ભનું, આ મારી અંદર બેઠો ઈ જગો. કે શહેરમાં કોઈ દી જઈશમાં જગા, શહેરમાં કોઈ દી જઈશમાં, અને જાવું જો પડે તો જાજુ રહીશમાં અરજણિયા. અને એનું કારણ કે માર્ગ જેના મોકળા જગા, મનડા એના હાંકડા. જેમ માર્ગ મોકળા એમ મન હાંકડા. તમે જોજો, માર્ગ જેના મોકળા જગા, મનડા એના હાંકડા, એટલે કાચી કેડીને ભૂલી જઈશમાં અરજણિયા. ગોકુળની અંદર કાચી કેડી છે અને મથુરામાં રાજમાર્ગ છે. માર્ગ જેના મોકળા. બીજી પંક્તિમાં લખ્યું છે કે આશરા જેના ઊંચા જગા, આવકારા છે નીચા. બંગલા તો બહુ મોટા હોય પણ આવકારો ઘણી વખત બહુ નીચો હોય. 8મી માર્ચે 2020ના દિવસે મેં છેલ્લો કાર્યક્રમ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાની અંદર આપ્યો હતો. પછી 1.5 વર્ષે આજે હું આ ભાગવત સપ્તાહની અંદર કાર્યક્રમ આપું છું. સાહેબ, આ મારી બીજી ઇનિંગ છે કોરોના કાળ પછી. આ પણ મને આનંદ એ વાતનો છે કે નારાયણ સરોવર જેવા તીર્થમાં ભાઈશ્રીની ઉપસ્થિતિમાં આ બીજી ઇનિંગ મારી શરૂ થાય છે. એટલે હું જે વાત કરતો તો ત્યાં પાછો પહોંચી જાઉં કે એટલું બધું મન નથી આવડતું, પણ આશરા જેના ઊંચા જગા, આવકારા છે નીચા, ઝૂંપડી મેલીન બંગલે જઈશમાં અરજણિયા. અને એની અંદર મેં ત્રીજી પંક્તિમાં લખ્યું છે, લુગડા જેટલા ટૂંકા જગા, મર્યાદાના ભૂકા, આબરૂ ભૂલીને ઉઘાડો થઈશમાં અરજણિયા. અત્યારે કોઈ નવી ફેશન નીકળી છે, અહીંયા આટલું આટલું ખુલ્લું રાખ. આ જેણે બહાર પાડી છે ને એને બોલો ખબર હતી કોરોના આવશે, કોરોના આવશે, બબે ડોઝ લેવા પડશે. આ કેટલો આર્ષ દ્રષ્ટા છે. હા, એને આ સમજીને કાણા રાખ્યા. હમણાં એક એસટી બસમાં 72 વર્ષના માડી ચડ્યા સાહેબ, યુવાનો બેઠા હતા, એકેય સીટ ખાલી નહોતી. પણ જુઓ કેવા માહોલમાં હું તમે આવી ગયા છીએ. યુવાનો બેઠા હતા 15 15 20 20 25 25 વર્ષના, 72 વર્ષની માં ઊભી હતી, પણ એકેય ઊભો ન થયો ભડનો દીકરો. કોઈને દયા ન આવી એટલે ડ્રાઈવરને દયા આવી. દિલુભા કે બોનેટ ઉપર આવતા રહો માડી. દિલુભા ડ્રાઈવર હતા અમારા મૂળીના, બોનેટ ઉપર આવતા રહો. પોતાની ગાદી કાઢીને ડ્રાઈવરે બોનેટ ઉપર મૂકી દીધી, કારણ કે જે લોકો બોનેટ ઉપર બેઠા હશે એમણે ઉષ્ણતામાનનો અનુભવ કર્યો છે. ડાયરેક્ટ બેસવા જેવી જગ્યા નહીં. ડ્રાઈવરે ગાદી મૂકી એટલે માડી ગોઠવાઈ ગયા. બસ ઉપડી દીપકભાઈ, 15 જ મિનિટમાં બીજું સ્ટોપ આવ્યું અને 22 વર્ષની એક કોલેજિયન છોકરી ચડી. જીન્સનું પેન્ટ એટલું ફીટ પહેરેલું કે આપણને એમ થાય કે હંચા ઉપર હુવડાવીને સીવવું હોય છે. આમ તો ચડે જ નહીં. એક આવું ફીટ પાટલું પહેરેલી છોકરી, એને ટેક્સી બોલાવી અમદાવાદમાં, પણ પગ ઊંચો ન થાય. મીટર ચાલુ થઈ ગયું. હવે આમ પગ ઊંચો થાય તો ટેક્સીમાં બે ને, પણ સેવાભાવી તો ગામો ગામ હોય. એક છોકરો ક્યાંથી આવ્યો, આમ આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાનીમાં, આખે આખી તેડીને અંદર મૂકી દીધી, અંદર પધરાવી દીધી અને ડ્રાઈવરની સીટમાં પોતે બેઠો. ઓલી કે તું શું કામ બેઠો? તો કે તને ચડાવી એમ ઉતારવી એ પડશે ને વાલા. એટલે જીન્સનું ફીટોફીટ પેન્ટ પહેરેલું, આ હું કહું છું એવા કાણાવાળું ટી શર્ટ પહેરેલું, ગોગલ, સૂટા વાળ, 22 વર્ષની છોકરી ચડીને 14 જણા ઊભા થયા. દાનેશ્વરીના દીકરા, અહીંયા આવતારો, અહીંયા આવતારો, જગ્યાનું દાન કરવા. પણ છોકરી સંસ્કારી મા બાપની દીકરી હતી, ન બેઠી. એ કે no thank you, I not want to sit, thank you very much. Conductor પાસે ઊભી રહી. 14 જણા જગ્યા આપતા હતા, છોકરી ન બેઠી. એ ઓલા 72 વર્ષના માડીએ જોયું, એ બોનેટ ઉપર બેઠા બેઠા એક જ વાક્ય બોલ્યા કે બટા, અત્યારે જગ્યા મળતી હોય તો બેહી જા, બાકી 50 વર્ષ પછી તારે એ બોનેટ ઉપર જ બેહવાનું છે. કારણ કે જે સમયની અંદર માણસે જે કરી લેવું જોઈએ ને, આ જોક છે ને એ મને ને તમને ઘણી શિખામણ આપે છે કે જે અવસ્થામાં જે કરી લેવું જોઈએ એ માણસે કરી લેવું જોઈએ. બચપણની અંદર બે કામ કરી લેવા જોઈએ. એક તો થાય એટલા તોફાન કરી લેવા જોઈએ અને બીજું કરજો કરીને પણ વિદ્યાભ્યાસ કરી લેવો જોઈએ. આ બચપણમાં કરવા જેવા કામ, થાય એટલા તોફાન કરી લેવાય. મારા છોકરાએ મને પૂછ્યું, મને કે પપ્પા હું એવડો મોટો ક્યારે થઈ જઈશ? મેં કીધું કેવડો? મને કે મને ઠીક પડે ત્યારે હું ઘરેથી નીકળું ને મને મરજી પડે ત્યારે હું ઘરે પાછો આવું. મેં કીધું બટા એટલો મોટો તો હજી હું નથી થયો, મારે તારી મમ્મી કે ત્યારે જવાનું. આ અર્જણભાઈનો આજ જન્મદિવસ છે. એકવાર મારા વાઈફ મને કે હાંજે ઘરે આવો ને ત્યારે આમ કોણીથી ડોરબેલ વગાડજો, કોણીથી બેલ. મેં કીધું હેન્ડીકેપ છું, ભગવાને બે હાથ આપ્યા, આંગળાથી ન વગાડે. મને કે આજે મારો બર્થડે છે ને, બે હાથમાં તો ગિફ્ટ નહીં હોય.
દાંપત્ય જીવન અદ્ભુત છે. અંબાલાલે એના સસરાને ફોન કર્યો, એ કે તમારી દીકરી બહુ હેરાન કરે. એના સસરાએ ફોનમાં જ જવાબ આપ્યો, એ કે તમારા ઘરે 25 વર્ષથી જે કટપીસ છે ને એનો તાકો હું 52 વર્ષથી હંગરીને બેઠો છું. પછી જીવા ત્યાં સુધી અંબાલાલે ફોન ન કર્યો. અંબાલાલ એકવાર એના હારે ગયો ને બે હારો ને જમાઈ આમ હામ હામ ખાવા બેઠા હતા, એના સસરાએ સવાલ કર્યો, એ કે ગઈ વખતે આવ્યા ત્યારે તો તમે 6 રોટલી ખાધી હતી, આજે કેમ કુમાર 3 જ ખાધી? અંબાલાલ જવાબ સરસ આપે, કે ગઈ વખતે તમારી દીકરીને વેકેશનમાં એ મૂકવા આવ્યો હતો ને, આજ તેડી જવા આવ્યો, એટલે ઉપાધિમાં ખોરાક અડધો થઈ ગયો. અંબાલાલે હાથે પાટો બાંધેલો, મેં કીધું દાયજો કેવી રીતે? મને કે ટ્રેનમાં મૂકવા ગયો ને એમાં ભૂલમાં એન્જિનને શાબાશી આપી દીધી. એ કે શાબાશ શાબાશ, કે તું આને લઈ જા. એટલે આ કેવો દાજેલો છે. એટલે એક તો કરજો કરીને વિદ્યાભ્યાસ કરી લેવો સાહેબ, હા ખરેખર શંકરભાઈ. અને બીજું કે થાય એટલા તોફાન કરી લેવા. હું છે ને ઇવનિંગ વોકમાં રોજ જઉં, અહીંયા જઉં છું, કોટેશ્વર સુધી આવેલો છું. તો એકવાર મારી સોસાયટીમાં ઇવનિંગ વોકમાં નીકળ્યો ને, આ છોકરા જો કેવા ઇન્ટેલિજન્ટ, તે પાડોશીનો છોકરો બેઠો બેઠો ચોકલેટ ખાતો હતો. તે મેં એને વણમાગી શિખામણ આપી, મેં કીધું બેટા બહુ ચોકલેટ ન ખવાય, તારા દાંત ખરાબ થઈ જશે. તે છોકરો મને કે મારા દાદા 105 વર્ષ જીવા. તો મેં કીધું એ ચોકલેટ ખાતા હતા? મને કે ના, પારકી પંચાયતમાં પડતા નહોતા. પછી જે બોલ્યો ને એ ધ્યાનથી સાંભળજો, મને કે દાંત મારા, ચોકલેટ મારી. ત્રીજું વાક્ય તો એ બહુ સારું બોલ્યો, એ કે હું મારા બાપાનો. મને કે ત્રણમાંથી ક્યાંય તમારું ઇન્વેસ્ટમેન્ટ ખરું? મેં કીધું ના. મને કે તો સાના માના વોક લ્યો ને. હું એવો ખાર ખાઈ ગયો, ઇવનિંગ વોકમાં નીકળ્યો તો હવાર સુધી હાલ્યો, બોલો. એટલે બચપણમાં કરવા જેવા કામ બે છે કે વિદ્યાભ્યાસ કરજો કરીને પણ કરી લેવો અને થાય એટલા તોફાન કરી લેવા. યુવાનીમાં કરવા જેવા બે કામ એ છે કે એક પહેલું તો લગ્નને લાયક ઉંમરે પરણી જાજો. આજે ભાઈશ્રીએ કામ અને અર્થ આ બંને શબ્દ યુવાની માટે પ્રયોજ્યા હતા. આ કથામાં જે જે સાંભળ્યું છે ને એ જ હું બોલી નાખવાનું છું, પણ હું મારા વિચારો, મૂળ વાત તો આ 5 દીથી સાંભળું છું એ જ આવશે આમાં, પણ એ હું હાસ્યની રીતે કામ અને અર્થ એનો મતલબ આ યુવાનીમાં કરવા જેવા બે કામ સાહેબ. લગ્નને લાયક ઉંમરે પરણી જવું અને બીજું પ્રામાણિકતાથી, પ્રામાણિકતા નીચે અંડરલાઈન કરું છું, પ્રામાણિકતાથી જેટલો રૂપિયો કમાઈ લેવાય એટલો કમાઈ લેવો, પણ એટલો કમાઈ લેવો કે બુઢાપામાં પોતાના દીકરા પાસે પણ હાથ લાંબો કરવો ન પડે, પોતાના સંતાન પાસે પણ નહીં. લગ્નને લાયક ઉંમરે પરણી જવું. ઘણી વખત છે ને પછી ગીતા મંદિર એસટી ડેપો પહોંચવામાં માણા એટલું બધું મોડું કરી નાખે કે લક્ઝરી તો ઉપડી જાય પણ હાદી એ બધી ઉપડી જાય. આ યુવાનોને કહું છું, આ બે દીકરીઓ લાડ નથી કરતી હો, આ છોકરા બહુ લાડ કરે. ઓલી કાળા પાટિયાવાળી એ ઉપડી જાય બધી. લક્ઝરી તો જાય, એસી જાય, લાલ બોર્ડવાળી જાય, કાળા પાટિયાવાળી એ ઉપડી જાય. પછી સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર ઊભા રહીને પછી ખટારા હાથ લાંબા કરવા, એ મન લેતા જાઓ, એ મન લેતા જાઓ. અડધી કલાકે એક કપચી ભરેલો આવે ખરો ઓવરલોડ, પણ સાહેબ એ સરખેજથી બેહાડે ને બગોદરા ઉતારી દે, સુરેન્દ્રનગર ન પહોંચાડે સાહેબ. એટલા માટે સમયસર રિઝર્વેશન કરાવીને વિન્ડો સીટ હોય, આપણી ચોઈસની સીટ હોય, અંદર ટીવી ચાલુ હોય અને જે પ્રવાસની મજા આવે સાહેબ. સમયસર પરણી જવાનું છે. અને બીજું પ્રામાણિકતાથી રૂપિયા કમાવાની વાત છે. મેં ને મારા ભાઈબંધ અંબાલાલે ભણતા હતા ત્યારે અમે રિહર્સલ કર્યું. મેં કીધું આપણે કરિયાણાની દુકાન કરી, આપણે કીધું વસ્તુ નથી રાખવી પણ બોલતા ફાવે છે કે નહીં. તે એક દી બજાર બંધ હતી ને ઓટા ઉપર હું ગોઠવાઈ ગયો. બંધ દુકાનના ઓટા ઉપર આમ પલાઠી વાળીને બેસી ગયો, હું દુકાનદાર થઈ ગયો. અને અંબાલાલને કીધું ગ્રાહક થઈને આવ, આપણને વાતચીત કરતા આવડે તો કરિયાણાની દુકાન કરાય. તે અંબાલાલ આવ્યો, મને કે કઈ દેવા લેવાનું નહોતું, ખાલી અભિનય કરવાનો હતો. મને કે આ કાચની શીશીમાં 2 કિલો ગોળ આપો ને. મેં કીધું કાચની શીશીમાં ગોળ? તને ભલા માણા ગ્રાહક થતા નથી આવડતું, તું વેપારી થઈ જા, હું ગ્રાહક થઈને આવું. હું ઉતરી ગયો ને અંબાલાલ ઠેકડો મારીને ચડી ગયો. અને હું પછી આમ 5 ડગલા પાછો ગયો ને ગ્રાહક થઈને આવ્યો. મેં કીધું 2 કિલો ગોળ આપો ને. અંબાલાલ મને કે શીશી લાવ્યા છો? અમારું અહીંયા ન્યા પડી ભાંગ્યું, કારણ કે બોલતા ન આવડે ધંધો કરવો કેવી રીતે? અને બુઢાપામાં કરવા જેવા બે કામ મારી દ્રષ્ટિએ એ છે. પહેલું કામ એ છે કે 60-70 વર્ષનો જે અનુભવ છે ને એ બાળકોને અને યુવાનોને ઉદાર હાથે આપતા રહેવું. આ આજે મોટા મોટો જે અનુભવ છે 60, આ કીધું ને નિરંજનભાઈ, 55 વર્ષથી તો કચ્છમાં આવે છે. બોલો, આ કચ્છની ભૂમિ તો આ દેવાવાળી ભૂમિ છે. આ તો એક જગ્યાએ નિરંજનભાઈ હારે જ મારો પ્રોગ્રામ હતો, પણ કચ્છ નહોતું અને ગૌશાળા માટે જ પ્રોગ્રામને દીપકભાઈ આમ આમ પીપ મૂકેલું ભરાઈ ગયું, સ્ટીલનું પીપ. નિરંજનભાઈને કીધું આજ બહુ પુણ્ય થાય છે બે ભૂદેવને. મેં કીધું આ ગાય માવડી રાજી થઈ જાય છે, એમાં લાઇટ ગઈ. બોલો, એક ઠેકાણે ગામડામાં બહુ લાઇટ જાતી હતી. મેં સરપંચને કીધું, મેં કીધું તમારા ગામમાં લાઇટ બહુ જાતી લાગે. મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. તો સાહેબ લાઇટ ગઈને 5 મિનિટ પછી આવી તો પીપનું તળિયું દેખાયું. નીરુભાઈ ને હું બે રોવા જેવા થઈ ગયો. મેં કીધું આ 3 કલાક સુધી આ પરસેવો વળી ગયો ને માંડ પીપ ભરાણું. મેં કીધું હવે એક કામ કરી, મેં કીધું જાહેરાત કરું કે હું ફરીથી પાછો લાઇટ બંધ કરાવું અને જે અંધારામાં દઈ ગયો એ અંધારામાં આપી જાય. કારણ કે નિરંજનભાઈ કે આમ દેખતા તો કોઈ નહીં આવે, નહીતર તો માણા ઝપટ બોલાવી દે ને નાખવા આવે તો. પણ કે અંધારામાં લઈ ગયો એ અંધારામાં દઈ જાય એવું કરો. એટલે નીરુભાઈ અનુભવી માણા, મેં કીધું એમ કરો, અંધારામાં લઈ ગયો અંધારામાં દઈ જાય. લાઇટ 5 મિનિટ બંધ કરીને ચાલુ કરી તો પીપય નહોતું. બોલો, એક જણો પીપ લઈને એસટી ડેપો ભેગો થઈ ગયો. એટલે સાહેબ જે 60-70 વર્ષનો અનુભવ છે યુવાનોને ઉદાર હાથે આપવાની વાત છે. અને બુઢાપામાં કરવા જેવું બીજું કામ એ છે કે કોઈ એક પરમ તત્વની અંદર શ્રદ્ધા રાખીને જીવવાની જરૂર છે.